18 વર્ષની દીકરી છે, પછી એને તમે કઈ કહી ન શકો. કાં ભાઈ, 18 વર્ષ પછી કોક નહીં થઈ જાય?
હમ.
18 વર્ષ પછી અમારી ન રહીએ?
હમ.
70 વર્ષ જો આમને આમ હાલ્યું તો એમ કે લગ્ન પ્રથા જે છે એ નાબૂદ થઈ જશે.
હમ.
લીવ ઇન રિલેશન દરમિયાન માનો કે તમારે બાળક થયા, સંતાન થયા, હવે આ તમે વિકૃતિની ચરમસીમા તો જુઓ.
હમ.
તો અદાલત એટલે નિયમે એવું કે તમને જો સંતાન એટલે તો લીવ ઇન રિલેશન શેનું કહેવાય?
યસ.
એ તો નૈરો ભ્રષ્ટાચાર થયો કે નહીં?
હમ.
સગાઈથી માંડીને લગ્ન સુધી ભલેની મહિનો દીએ કેમ નથી?
જી.
મહિના દીમાં તો 60 વાર મળ્યા હોય, મોબાઈલમાં તો રોજ પાછા લાઈવ વિડીયો કરી દે એકબીજાને, ગોદડા ઉઠીને વાત કરવાની.
યસ. રાઈટ. જી. જી.
રિક્ષાવાળાને તમે પૈસા આપી દો ઉતરીને, પછી કોઈ દી પોસ્ટકાર્ડ લખીએ છીએ આપણે એને, ને એણે આપણને લખ્યો ધન્યવાદ તમે મારે અહીંયા આવ્યા, આપણે લખ્યો ભાઈ સાહેબ તમે મને પાર ઉતાર્યો.
યસ. હમ.
કોઈ દી નહીં, પૈસા આપેલા વાત થાય પૂરી.
જી.
ફલાણું છે, જન્મદિવસ છે, ઢીકણા દિવસ છે, એમ કરીને બોલાવે.
હમ. યસ. હમ.
ઘરનું વાસ્તુ છે, મામાના ઘરે જવાનું છે, કાકાના ઘરે જવાનું છે, એમાં ઓલે ઠમક ઠમક કરતી દીકરી આવે, આ ભાઈ પણ આવે, પછી આનું તો બધી નામ હોય, અહીંથી પાછા બે માણસ કે તમે ફરી આવો લ્યો.
જી. હમ. જી. જી.
ત્યાં મામા, ફઈ, કાકા, ભત્રીજા, દેરાણી, જેઠાણી આવું બધું કઈ લગભગ નથી.
જી. જી.
હુતો ને હુતી, લેડો ને લેડી, વાત થાય પૂરી.
હમ. જી. આપણે ત્યાં લગ્ન છે તેને સંસ્કાર કહેવામાં આવે છે અને લગ્નનું મહત્વ છે તે ખૂબ માનવામાં આવે છે. લગ્ન છે તે એક પવિત્ર બંધન છે અને આપણે ત્યાં લગ્ન છે તેનું શરૂઆતથી જ આટલું મહત્વ રહેલું છે. ઇતિહાસમાં જોઈએ, ભૂતકાળમાં જોઈએ, લગ્ન બંધન છે તે હંમેશા પવિત્ર ગણવામાં આવ્યું છે. પરંતુ અનેક અત્યારે એવા રિપોર્ટ, અનેક એવા સર્વે થયા છે અને તેમાં દાવો કરવામાં આવ્યો છે કે આવનારા જે 70-80 વર્ષ છે તેમાં લગ્ન સંસ્થા છે તે નાબૂદ થઈ જશે, લગ્નો છે તે થવાના બંધ થઈ જશે. અને કહી શકાય કે જે અત્યારે આપણે જોઈ રહ્યા છીએ જે સમાજનો એક ઢાંચો છે તે કડોડો ભૂસ થઈ જશે તે પ્રકારના અત્યારે સર્વેમાં દાવો કરવામાં આવ્યો છે. ત્યારે ચર્ચા થઈ રહી છે આ સર્વેને લઈને. ત્યારે આ જ ચર્ચાને લઈને વાત કરવા માટે આપણી સાથે હેડલાઇન ન્યૂઝના ગ્રુપ એડિટર અને વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા સર જોડાઈ ચૂક્યા છે. તો આવો તેમની સાથે જ સીધી વાત કરીએ વાત ગુજરાતી પર. સર, સૌપ્રથમ વાત ગુજરાતીમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. સર, આપણે ઘણી વખત વર્તમાન પ્રવાહોને લઈને વાત કરતા હોઈએ છીએ, વર્તમાન ચર્ચાઓને લઈને વાત કરતા હોઈએ છીએ, પરંતુ આજે એક એવા સામાજિક મુદ્દાને લઈને વાત કરવી છે. હાલમાં જ એક સર્વે થયો છે અને તેમાં જે રીતે દાવો કરવામાં આવ્યો છે કે આવનારા સમયમાં લગ્ન સંસ્થા છે તે નાબૂદ થઈ જશે. તેમાં કારણો પણ આપવામાં આવ્યા છે કે આજના યુવાનો છે તેને બંધનમાં રહેવું નથી ગમતું. આજે જોઈએ લિવ ઇન રિલેશનશીપ છે તે પણ વધ્યું છે અત્યારે અને ડિવોર્સ થઈ રહ્યા છે, એક્સ્ટ્રા મેરિટલ અફેર છે તે અત્યારે જોવા મળી રહ્યા છે. તો સર, કહી શકાય કે આ સામાજિક મુદ્દાની વાત કરવી છે જે દરેક લોકોને સ્પર્શે છે, કારણ કે અત્યારે આપણે જોઈએ લગ્ન સંસ્થા અત્યારે આપણને જોવા મળી રહી છે તે આખી નાબૂદ થઈ જાય તે પ્રકારનો દાવો કરવામાં આવ્યો છે. કેટલું સત્ય લાગે છે સર આ?
બિલકુલ ખોટું.
જી.
આવી બધી બાબતોની આશંકા જે છે એ એટલું ખાલી સૂચવે છે કે સમાજ એક બીજી તરફ ડાયવર્ટ થતો જાય છે, પણ ડાયવર્ઝન કોઈ દી હાઈવે ન થઈ જાય.
યસ. યસ. જી.
ડાયવર્ઝન ડાયવર્ઝન હોતા હૈ, એ હાઈવે ન થાય.
જી. રાઈટ. હમ.
ટીવીનો યુગ આવ્યો ત્યારે લોકોએ કીધું છાપાનો યુગ બંધ થઈ જશે, થયો.
છાપા બંધ. યસ. રાઈટ. રાઈટ, ચાલુ જ છે.
હોટેલ શરૂ થઈ ત્યારે લોકો કહેતા હતા કે હવે ઘરે ખાવાનું બંધ થઈ જાય, લોકો બહાર ખાવા માંડશે, થયા.
યસ. રાઈટ.
ધર્મશાળા હતી એ છોડો, પણ જ્યારથી બીજી પ્રકારની 5 સ્ટાર હોટલ થઈ, લોકોએ કીધું હવે બધા લોકો છે ને આવા પોતપોતાના મકાન નહીં બાંધે, ગમે ત્યાં રહેવું હશે તો ભાડે રહી લે અને ટાઈમ પાસ કરી નાખશે.
હમ જી.
એવું થયું છે. ઘરના ઘરની મજા છે એ 5 સ્ટાર હોટલમાં છે ખરી.
જી.
ભલે આપણું ઝૂંપડું હોય, ઝૂંપડીએ કોખ તો જાજો, એના મહેમાન તો થાજો.
અને તો થાજો.
દરેકને પોતાનું આંગણું રૂડું લાગે છે.
યસ. હમ
કંદોઈને મીઠાઈ ભાવે નહીં, આખી દુનિયાને વેચે એ ન ખાય, શું કામ ધરાઈ ગયેલા છે.
યસ. જી. યસ. રાઈટ.
આ જે સર્વે, સામાજિક સર્વે જે થયો છે એ સર્વેમાં એવી આશંકા, કારણ કે થોડોક ટ્રેન્ડ એવો થયો છે લીવ ઇન રિલેશન.
જી. યસ.
હવે આ પશ્ચિમી સંસ્કૃતિ છે ને એ સંસ્કૃતિ નથી, વિકૃતિ છે.
યસ.
આપણે ત્યાં હિન્દુ ધર્મ marriage એક્ટમાં પણ અને ધર્મશાસ્ત્રમાં પણ આપણે સાત ભવના, એટલે ભવે ભવની વાતો કરીએ.
હમ યસ. યસ.
પેલા પેલા યુગમાં રાણી તું હતી પોપટીને હું હતો, આપણે જે ભજન ગાય છે ને અમેરે પોપટ રાજા રામના, પછી બીજા યુગમાં આ, ત્રીજા યુગમાં આ, આપણે ત્યાં સાત સાત યુગના અને સાત સાત ભવની વાતો છે.
સપ્તપદી. હમ યસ. યસ. રાઈટ. યસ. જી. સાત ભવન. યસ. રાઈટ.
એટલે તો આપણે કહીએ છીએ ભગીની શબ્દ છે પત્ની માટે, જે ભવે ભવ સાથ આપે તે ભગીની.
યસ. યસ. હમ જી.
ભાર્યા, પત્નીને માટે શબ્દ છે ભાર્યા.
જી. ભાર્યા. જી.
યસ.
હમ
તો આ બધી જે દુકાનો ખોલી છે તથાકથિત સર્વેની, તમે જુઓ સર્વે કરનારાની પહેલા ઓથેન્ટિસિટી હોવી જોઈએ.
જી. રાઈટ.
તમે જો હમણાં જ એમ કે ભાઈ સારું જીવનશૈલી સારી ક્યાં છે એવું દર વર્ષે સર્વે થાય છે.
હમ
વિશ્વના 138 કે 48 દેશોમાં સર્વે થાય છે, ડેનમાર્કથી માંડીને આપણે સુધીના, કે ક્યાં જે છે ગુડનેસ, જીવવાની સારી પદ્ધતિ કયા દેશમાં છે.
હમ જી. હમ જી.
તો એમાં બાંગ્લાદેશ, અફઘાનિસ્તાન ને પાકિસ્તાન કરતા આપણે નીચે હોઈએ છીએ. આવું બને કોઈ દી?
જી.
હવે આ દેશ તો તમે વિચાર કરો, રામાયણમાંથી તમે સીતા કાઢી લ્યો, મહાભારતમાંથી દ્રૌપદી કાઢી લ્યો, વૃક્ષમાંથી પીપળો કાઢો ને પશુમાંથી ગાય કાઢો, પ્રાણીમાંથી સિંહ કાઢો ને ગ્રંથમાંથી ગીતા કાઢો, ઋતુમાંથી વસંત કાઢો ને દુનિયામાંથી ભારત કાઢો, ભારતમાંથી ગુજરાત કાઢો, હાલે એમ જ નથી ભાઈ સાહેબ.
હમ યસ. દ્રૌપદી. યસ. હમ પીપળો. યસ. યસ. ઋતુમાંથી વસંત. યસ. Yes. Right. Right. Right.
આટલી બહેતરીન આપણી સંસ્કૃતિ વાળો આ દેશ છે.
જી.
હવે અહીંયા ખુશહાલીની ચરમસીમા છે, પણ તમારો નજરિયો શું છે એના ઉપર આધાર છે.
યસ. હમ
તમે ઉકરડાપની પાસે બેહો તો તમને ગંદકી જ લાગે, તમે સુખડના વૃક્ષ પાસે ગયા છો જ ક્યાં?
યસ.
એટલે આ જે એવા સર્વે વાળા પડ્યા છે ને, એમ કહેવાનો આશય એ છે કે એ સર્વેમાં ખબર નહીં અફઘાનિસ્તાનમાં ને પાકિસ્તાનમાં ને બાંગ્લાદેશ જ્યાંના વડાપ્રધાન ભાગતા ફરે તો એ કે ત્યાં જીવવા જેવું છે.
હમ યસ.
બોલો, શેખ હસીના અત્યારે છે ને આપણે ત્યાં.
હમ યસ.
તો સવાલ એ છે, આ જે સર્વે છે એ સર્વેને આપણે આમ દહેશતભર્યું નહીં પણ એક એલર્ટ જેવું તો લેવાની જરૂર છે, બસ એટલી વાત છે.
Yes. Yes. હમ
એ શું છે, સામાજિક સર્વે એવો થયો છે કે આજથી 50-60 વર્ષ પહેલા, એટલે સાલ 2100ની સાલમાં, અત્યારે 2025 ચાલે છે, 70 વર્ષ જો આમને આમ હાલ્યું તો એમ કે લગ્ન પ્રથા જે છે એ નાબૂદ થઈ જશે.
હમ યસ. Right. હમ હમ
લોકો લીવ ઇન રિલેશન એની જેમ રહેશે, એટલે કે ફ્રેન્ડની જેમ, પતિ પત્ની નહીં, ફાવે ત્યાં સુધી રહેવું અને પછી તગેડી મૂકવું, છૂટા થઈ જવું.
જી. યસ. હમ જી. હમ હમ યસ.
જેમ આપણે હોટલમાં ખાઈએ છીએ એવી રીતના, જેમ હોટલમાં રહીએ છીએ તો માદરે વતન કે માદરે આપણું ઘર નથી, આપણે રહેવું ત્યાં રહીએ, ભાડું ચૂકીને છૂટા.
હમ હમ યસ.
રિક્ષાવાળાને તમે પૈસા આપી દો ઉતરીને, પછી કોઈ દી પોસ્ટકાર્ડ લખીએ છીએ આપણે એને, ને એણે આપણને લખ્યો ધન્યવાદ તમે મારે અહીંયા આવ્યા, આપણે લખ્યો ભાઈ સાહેબ તમે મને પાર ઉતાર્યો, કોઈ દી નહીં, પૈસા આપેલા વાત થાય પૂરી.
હમ જી.
એવી આશંકા આણે વ્યક્ત કરી છે.
હમ
એ થોડો ટ્રેન્ડ બરાબર છે, પણ એ નહીં થાય. શું કામ નહીં થાય એ તમને કહું.
હમ
જો અંગ્રેજોનું શાસન હજી હોત તો 100% થાત.
હમ યસ.
કારણ કે અંગ્રેજોએ પહેલી વાત તો એ ભારતની જે યુવા શક્તિ નચિકેતા જેવી હતી એનો તેણે કાંઠો કાઢી નાખ્યો.
હમ જી.
નેકલોસ નામના વ્યક્તિએ જે શિક્ષણ પ્રથા, કારણ કે એને ક્લાર્ક જોતા હતા, મજૂર, ગુલામ જોતા હતા.
હમ હમ હમ
હવે આપણે ત્યાં તો બધા જ જ્યારે અંગ્રેજો શાસન કરતા હતા ત્યારે આપણું ભારત દેશ કેવો હતો, દરેક માણસ પોતી કોઈ એક રાજ્ય હતો, ઇન્દ્રિયો ઉપર એવો સંયમ હતો અને પોતાનું સ્વમાન એટલું હતું, સ્વમાન એક રજવાડું હતું, એનો એ રાજા હતો.
જી. હમ યસ. યસ. યસ.
સ્વમાન ઘવાવા ન દે, મરી જવું કુરબાન છે પણ મારા સ્વમાનને ઘા ન લાગવો જોઈએ.
યસ. હમ
એના પોતા પ્રત્યે, પોતાના કુટુંબ પ્રત્યે, પોતાની નાત પ્રત્યે, પોતાના ગામ પ્રત્યે, પોતાના પ્રદેશ પ્રત્યે એવી એની જીજી ઓલી હતી ગંભીરતા.
જી. યસ. યસ. હમ
એટલે એ લોકોએ જોયું આ સમાજને કોઈ દી આપણે ગુલામ બનાવી શકીશું નહીં, કારણ કે આ તો જન્મજાત તો રોજગાર જન્મે છે.
હમ જી.
ગુલામ ક્યારે બને? તમારી પાસે કંઈક ન હોય તો ને.
યસ.
હવે ઓછપ જ રહેવા નથી દેવાની. બ્રાહ્મણનો છોકરો કર્મકાંડ કરે જન્મજાત, ક્ષત્રિય છે એ હંમેશા સુરવીરતાની જેમ બધાના રખોપા કરે, વૈશ્ય એટલે કે જેટલા વેપાર કરી, ખાલી વણિક નહીં.
જી. જી. જી.
આપણે બધી માન્યતાઓ ખોટી થઈ.
હમ હમ હમ
જો બ્રાહ્મણ જ કર્મકાંડ કરે એવી વાત નહોતી, મનુસ્મૃતિમાં પણ નથી.
યસ. હમ હમ હમ
એમાં એમ કીધું કે જે વિદ્વાન છે તે બ્રાહ્મણ છે, પછી કોઈ પણ કાસ્ટનો હોય.
જી. હમ
આપણે ગંગા સતીને શીલવંત સાધુને આજે કેટલું પ્રાસંગિક છે તમે જુઓ.
યસ. રાઈટ. હમ
જે સાધુ સંતોના, તથાકથિત સાધુ સંતોના ભવાડા આપણે જોઈએ છીએ ત્યારે આપણને લાગે કે આ અભણ કહેવાતા, પણ ગંગા સતીએ તમે જુઓ કેવું કીધું, શીલવંત સાધુને વારંવાર નમીએ, જેના બદલે નહીં બ્રહ્માંડ, મેરુ તો ડગે જેના મનડા ડગે.
હમ જી. હમ જી. યસ. જી. જેના મનડા ડગે.
એ જમાનામાં એ કહી ગયા આવા સાધુ હોય તો એને પગે લાગજો.
હમ જી.
શીલવંત સૌથી પહેલો સદગુણ.
હમ
આપણે ઘણી વખત કહીએ છીએ કે જ્યારે તમે પૈસો ગુમાવો છો તમે કાંઈ ગુમાવતા નથી, તમે હેલ્થ ગુમાવો છો, આરોગ્ય તમે થોડું ઘણું ગુમાવો, પણ તમે જ્યારે ચારિત્ર ગુમાવો ત્યારે તમે બધું જ ગુમાવો છો.
હમ તો થોડું ગુમાવો છો, ગુમાવો છો ત્યારે બધું ગુમાવો છો. યસ.
એટલે આ જે સર્વે જે છે એ એમ કહે છે કે અંગ્રેજોની, મેં તમને કીધું ને, અંગ્રેજોનું જો શાસન હજી હોત તો એ આ જે સર્વે આવ્યો છે કે લિવ ઇન રિલેશનમાં લોકો રહેવા માંડ્યા હોત તો કદાચ સંભવ છે.
હમ
શું કામ? પરદેશમાં તમે જુઓ, ત્યાં મામા, ફઈ, કાકા, ભત્રીજા, દેરાણી, જેઠાણી આવું બધું કંઈ લગભગ નથી.
હમ જી જી.
હુતો ને હુતી, લેડો ને લેડી, વાત થાય પૂરી.
હમ જી
એને રહેવું ત્યાં સુધી રહે, છૂટા પડે હે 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 છૂટા પડી જાય. એને કોઈને કાંઈ લેવા દેવા ન્યા કેવું કરિયાવર, ક્યાં મીંઢોળ બંધાન, ક્યાં કોઈ વાતો.
જી. રાઈટ. જી
આપણી તો સંસ્કૃતિ જ જુદી છે ભાઈ.
જી.
આપણા ઝાડ, તમે વિચાર કરો, વનરાતે વનમાં મીંઢોળ જાજા, મીંઢોળ પરણીને ઝાડવા બાળ કુંવારા.
મીંઢોળ પણ ઝાડવા બાળક વાળા.
તમે કલ્પના તો કરો સાહેબ, આ સમાજ તૂટે કોઈ દી?
યસ યસ.
ઈ જે મેકોલો થઈ ગયો ટૂંકમાં અંગ્રેજનો, એને ખબર હતી કે આ સમાજ તૂટશે નહીં, એટલું બધું અનુબંધિત છે.
હમ
સાત સાત ભવની વાત કરે પછી ક્યાં વાત રહી?
હમ યસ.
એટલે એણે આવી પ્રથા નાખ, શિક્ષણ પ્રથા ઘાલી, જેને કારણે આપણે બધા ક્લાર્ક થઈ ગયા.
હમ
આજે તમે જુઓ એનું એ આજે સર્વેમાં ને આજમાં કેટલું સાંપ્રત છે એ તમને કહું.
હમ
આજે તમે જુઓ, જે લોકો પોતાને તથાકથિત રીતે ભણેલા ગણેલા માને છે એ લોકો શું કરે, સરકારને નોકરી આપો, નોકરી આપો, અમે ભણી લીધા, ભણી લીધા.
જી
પણ ભલામણા તમારી લાયકાત,
જી
એમ તો પરણવાની ઉંમરને લાયકાત જ કે ભાઈ શું છે આ ભાઈ, તો ઉંમર લાયક છે, ઉંમર લાયક છે એટલે દીકરી દઈ દે, બીજી લાયકાત ક્યાં નહીં.
જી. હમ
એવી રીતે તમે ભણી લીધા ઠીક, પણ તમે ઉપયોગી છો?
જી. હમ
ઉપયોગી નથી તો તમારો કોઈ મેળ પડે નહીં.
જી.
એમ આ ભાઈ જે સર્વે કર્યું, સર્વે શું કર્યું છે કે જો આમનમ હાલશે તો લગ્ન પ્રથા નાબૂદ થઈ જશે, લોકો લિવ ઇન રિલેશનમાં રહેશે. પરંતુ મેં કીધું એમ, હવે અંગ્રેજોનું શાસન નથી, એ એક પાર્ટ છે, એનાથી બીજો પાર્ટ તમને કહું.
હમ
અત્યારે જે મોદી સરકાર છે રાધર, હમણાં જ તમારી જાણ ખાતર લિવ ઇન રિલેશન ગુજરાતમાં પણ કાયદો નીકળ્યો, બધામાં કાયદો નીકળ્યો, ખબર છે ને કે હવે તમે આને અહીં આવો કોન્ટ્રાક્ટ સિસ્ટમ નહીં રાખી શકો.
જી. Yes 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 yes
live in relation, મારે કોઈ પણ મહિલા સાથે વગર લગ્ને રહેવું હોય કહેવાતા મિત્ર તરીકે, તો પણ એક તો મારે મારા માવતરને જાણ કરવાની રહેશે, એનું રજીસ્ટ્રેશન કરવાનું રહેશે અને એની સંપૂર્ણ જવાબદારી પણ સ્વીકારવાની રહેશે.
yes. જી જી. હમ હમ
લિવ ઇન રિલેશન દરમિયાન માનો કે તમારે બાળક થયા, સંતાન થયા, હવે આ તમે વિકૃતિની ચરમસીમા તો જુઓ, તો અદાલત એટલે નિયમે એવું કહ્યું તમને જો સંતાન એટલે તો લિવ ઇન રિલેશન શેનું કહેવાય?
હમ યસ.
એ તો નૈરો ભ્રષ્ટાચાર થયો કે નહીં?
હમ
તમે લિવ ઇન રિલેશનમાં શું કહો છો કે મારી ફ્રેન્ડ છે કે મારો ફ્રેન્ડ છે?
હમ
આ ફ્રેન્ડમાં કાંઈ વાંધો નથી. આ ફ્રેન્ડનો અર્થ જાતીય દુર્વ્યવહાર થોડો થાય.
જી જી
તો તમે જાતીય દુર્વ્યવહાર થાય, તમારા બાળક થાય તોય શું કે જો બાળક થાય તો તમારે એમ કે એનું ભરણ પોષણ કરવાનું, ત્યાં સુધી હમણાં પહોંચ્યા, નહીતર આ કદાચ હાલતું હશે આમનું ડખો.
જી. હમ જી.
તો કલ્પના કરો સાહેબ કે આટલી બધી વિકૃતિને તમે સ્વીકૃતિ આપતા જાય.
યસ.
18 વર્ષની દીકરી છે, પછી એને તમે કંઈ કહી ન શકો કાં ભાઈ 18 વર્ષ પછી કોકની થઈ જાય.
હમ
18 વર્ષ પછી અમારી ન રહીએ.
હમ
તમે કલ્પના કરો, મારું ટીવી તમે તોડી ન શકો કારણ કે બિલ મારા નામે છે, હું તમને ફરિયાદ કરી શકું.
યસ યસ.
હે, તો એમાં વાંધો નહીં.
હમ
એમાં તમે 18 વર્ષના 20 વર્ષના હોય તો ગુનો તો લાભ. હું કામ જગદીશભાઈનું ટીવી છે તો આ જગદીશભાઈની દીકરી નથી?
હમ જી. હમ યસ.
તમે કલ્પના કરો કેવી વાસ્તવિકતાને બદલે વિકૃતિ કેવી છે.
જી. હમ
શું કામ કોઈ નહીં થઈ જાય દીકરી અને થાય એને પરણવાની છૂટ છે, ફાવે ન્યા હાલો.
હમ હમ જી. હમ
પણ માવતરની તમે એને પરવાનગી કે જાહેરાતની વાત તો કરો કે ભાઈ માવતરને કહો કે ભાઈ મારે આ રીતે ગોઠવણ થવાની છે આમ કે તેમ.
યસ.
પછી માવતરને સમજાવવાની જવાબદારી સમાજની હોય, પાંચ અગ્રણીઓની હોય, પછી કાયદો આવવો જોઈએ.
હમ હમ
એને બદલે તમે અત્યારથી છૂટ આપી 18 વર્ષની થાય દીકરીને ફાવે ત્યાં લગ્ન કરે. અમે આ ધોળા કઈ તડકે કર્યા છે?
હમ
તો દરેક માવતરે જે એના સંતાનો માટે તેને પ્રાણ હોમી દીધા હોય, ખોળિયા ત્યાગી દેવા સુધીની તૈયારી કરી હોય, એને તમે ગમે ને 18 વર્ષ થઈ એટલે વોટ નોનસેન્સ.
હમ હમ
તો 18 વર્ષની દીકરી એ જે કાયદો છે અંગ્રેજોની જ દેન છે. કહું કેવું હવે શું થયું? જો એ ખામી નથી તમે સુધાર્યું છો કે માલો મને કયો, કાં તમે પેલા ખોટા હતા કાં હવે ખોટા કરવા જઈ રહ્યા છો?
હમ જી.
બેમાંથી એક તો છે જ. તમે ને તમે સુધારો છો. અત્યારે શું સુધારવામાં આવ્યો કે અને તમામ સમાજ, પાટીદાર સમાજથી માંડીને તમામ ભરવાડ સમાજ, પાટીદાર સમાજ, રબારી સમાજ, માલધારી સમાજ, હવે જો બધા પોતપોતાના સમાજના વાડા એક જમાનામાં ભારતમાં એ પહેલેથી હતું પંચ બેસતું જ્ઞાતિનું.
જી. યસ. હમ
સૌથી શ્રેષ્ઠ સામાજિક ન્યાયની વ્યવસ્થા અગર કોઈ કરી શકે તો સામાજિકનો પંચ જ કરી શકે.
યસ. યસ. હમ
મને મારું કુટુંબ સારી રીતે ઓળખતું હોય કે હું કેવો છું, પણ નાતનું પંચ હોય તો એને ખબર પડે મારા 18 વાંકા છે, તો એ કહીએ કે ભાઈ એ જાળવા જાઓ, આ દીકરીનો વાંક નથી, તમારો વાંક છે.
હમ હમ જી. હમ હમ
તો એ જે આપણી પાસે જ્ઞાતિના પંચ હતા એને આ લોકોએ શું કર્યું ખબર છે?
હમ
ઓનર કિલિંગમાં ખપાવી દીધો કે આ જે છે જ્ઞાતિ પ્રથા બંધ કરો.
હમ
આ અંગ્રેજોએ હુડ કાઢ્યું આપણું, આ જ્ઞાતિ પ્રથા બંધ કરો, ન્યાય, આ તો તમે ઓનર કિલિંગ કરો છો એટલે કે તમે અધિકાર તમારા સંતાનો પર લાદી અને એની આઝાદી છીનો છો.
હમ
અરે વોટ નોનસેન્સ, શેની આઝાદી?
હમ
અમે બરબાદી થતા અટકાવવાની વાત કરીએ છીએ, આઝાદી નહીં.
જી. હમ
નાના સંતાનો 18-20 વર્ષના હોય, ભલે 20 વર્ષના થઈ ગયા, દુનિયા કેટલી હરામી છે તમને ખબર છે?
હમ
તમારે ત્યાં સીસીટીવી કેમેરા છે તો ચોરી થાય છે, તો સમાજ કેટલો આગળ વધી ગયો જુઓ.
જી. જી.
જો સીસીટીવી કેમેરાથી જ તમારું બધું રક્ષણ થઈ શકતું હોત, ચોકીદારથી રક્ષણ થઈ શકતું હોત, પોલીસથી લોકો ડરતા હોત, કાનૂનથી ડરતા હોત, તો સમાજમાં રામ રાજ્ય ન થાય.
હમ જી. હમ હમ
અત્યારે તમામ પ્રકારની વ્યવસ્થા હોત તો કેટલા અપરાધો થાય છે. તો એનો અર્થ એમ છે કે દુનિયા કેટલી હદે બગડેલી છે, બગડવું કેટલી હદે બગડી શકાય કે તમારી બધી જ સુરક્ષાને તિત્તર બિત્તર કરીને એ એનું નિશાન પાર પાડે છે.
હમ જી. હમ
એવી રીતે 18 વર્ષ થાય કે 20 વર્ષ થાય, માવતરથી શ્રેષ્ઠ કોઈ તમારું હિતેચ્છુ હોઈ શકે જગતમાં?
યસ. હમ
એક આ તો ઉક્તિ છે, ઉક્તિ ખાલી એટલે કે ખાલી એક દાખલો છે, હકીકતે આવું હોય કે નહીં વાત નથી.
હમ હમ હમ
પણ એક પુરુષના લગ્ન થયા દીકરાના અને કજિયાળી બાઈ આવી, એણે પાછું કીધું કે ભાઈ તારા માવતર અમારી હારે રે, એમાં માજી જ હતા, માવતર પિતા તો હતા નહીં.
હમ હમ જી.
તો કે ભાઈ તમારા બા જે મારી હારે રે, એટલે દીકરીના હાહુ આના માં, એ મને ગમશે નહીં, તારે ને મારે જો ઘર સંસાર ચલાવવો હોય તો એક કામ કરો, એનું તો માથું વાઢી નાખ અને નાખી આવ મારી નજર સામે, તો હું તને પરણું અને તો આપણે ઘર સંસાર હાલે.
હમ હમ
ઓલો પાગલ, અકલનો છાંટો નંબરે, એણે માનું માથું ધડથી જુદું કર્યું અને ચોટલો પકડી, એટલે માથાના વાળ જે એમાં પકડીને આમ ટીંગાળીને હાલતો ગયો ને હું ફેંકી આવું બહાર, જે બાઈએ કીધું તું ત્યાં ઉમરો આવ્યો ને એટલે માએ કીધું અરે ખમા ખમા મારા બેટા, જો ત્યાં ઉમરો છે તને લાગે નહીં, આ છે માવતર, આ છે આપણી સંસ્કૃતિ.
હમ હમ જી. હમ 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 જી જી. યસ. હમ
તો એવી સંસ્કૃતિ જે છે એ અંગ્રેજોએ જોયું કે આ કોઈના બાપથી ડાંગે મારા પાણી જુદા પડે એમ નથી, આને વેર વિખેર કરો તો કાંઈક મેળ પડશે આપણો, અને એમાં જ 200 વર્ષ ખેંચી કાઢ્યા.
યસ. હમ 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 હમ
તો આ જે સર્વે આણે કર્યો છે એ સર્વે દહેશત કે એલર્ટ તરીકે જોવો જોઈએ, પણ આવું થશે નહીં એ હું તમને બીજા પાર્ટમાં કહું છું કામ નહીં થાય.
જી.
જી,
સર, આપણે જોઈએ તો કારણો જે આપવામાં આવ્યા છે, સર તમે પણ અત્યારના લગ્ન જોતા હશો. આપણે જોઈએ લગ્નમાં અત્યારે જે વર વધુ હોય છે તેમને અત્યારે તામજામમાં રસ હોય છે. જે મહારાજ છે શ્લોક બોલતા હોય છે કોઈને ખબર પણ નથી હોતી. લગ્ન કરતા જે ઉત્સવ હોય છે તે વધારે મહત્વનો લાગે છે. તમામ પ્રકારનું જે પોસ્ટ પ્રી વેડિંગ છે તે પ્રકારના અત્યારે ફોટા પાડવાના વિડીયો શૂટિંગ તે તરફ વધારે દેખાય છે. આજના યુવાનો છે તેમને જે કહી શકાય કે સાત બંધનની સર સાત ભવની વાત કરીએ છીએ, પરંતુ હજી તો જે લગ્નના બિલ હોય છે તે ભરવાના બાકી હોય છે, ત્યાં છૂટાછેડાના સમાચાર આપણે વાંચતા હોઈએ છીએ જે દરરોજ છાપામાં આપણને જોવા મળતા હોય છે. આજના યુવાનો છે તેમના માટે કરિયર પહેલા છે, પછી લગ્ન છે. આ પ્રકારના આપણને સર દ્રશ્યો તો જોવા મળે છે, તો એને કઈ રીતે જોઈ રહ્યા છો?
અગાઉના સમયમાં કુટુંબ વ્યવસ્થા હતી એટલે લગ્નનું ગોઠવણ થતી ત્યારે બે બાજુના વડીલો, બે વેવાય વેવાય બંને બાજુના શ્રેષ્ઠતમ વડીલો જે હતા એ જવાબદારીપૂર્વક આ સંબંધ બંધાવતા.
હમ હમ જી.
જવાબદારી મામા, ફુવા, કાકાજી, મામાજી જે ગણો તે એના દ્વારા જે થયા હોય સંબંધ તમારા તોડવું તમારી પોતાની મનસુફી પર ચાલતું નહીં.
હમ જી. હમ
માની લ્યો કે તમારે કાંઈ જામ્યું નથી તો એને તમારે કન્વિન્સ કરાવવા પડતા કે આટલા આટલા કારણો છે, તમે બોલો આમાં રસ્તો કાંઈ નીકળે એમ છે કે પછી અમે જુદા પડીએ.
હમ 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 હમ
અને એ જ વડીલો નિર્ણય કરતા, કારણ કે એને બે પાત્રને ઓળખતા જ હોય એટલે એ નિર્ણય કરતા કે તમારો ઘર સંસાર ચાલશે કે નહીં ચાલે.
હમ હમ
એમ હવે તમે જે કીધું તેમ પ્રી વેડિંગ ને પોસ્ટ વેડિંગ ને ભપકો ને મેકઅપ ને ફલાણું ને છાકો પાડી દેવો ને રોલ ને રીલ ને તમે જુઓ તો વિડીયો શૂટિંગ ને આ બધું જે ફિલ્માંકન થાય છે કચકડાની દુનિયા, પૈસા હોય કરે એ દેખાડો છે, નથી હોય એ અફસોસ કરે છે.
જી. હમ યસ. જી. હમ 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 હમ
પણ ખરેખર હું તમને કહું, ગોર બાપા ભલે બોલે, ગોર બાપાની સંસ્કૃત ભાષામાં અત્યારની પેઢીને ધારો કે ખબર નથી પડતી, કાંઈ વાંધો નહીં, પણ એના કરતાં શું થવું જોઈએ, આજે પ્રી વેડિંગ ને પોસ્ટ વેડિંગ કરે છે ને, એના કરતાં બે, મેં તો અનેક વખત પહેલાં કીધું, તમને કહું છું, વેવાય વેલા બે કુટુંબ, પતિ પત્નીના બેયના નિકટતમ સંબંધી કે જે રોજે એનો અવરો જવરો હોઈ શકે, જેમ કે દેરાણી જેઠાણી, ફૈબા, કાકા, મામા વગેરે, બહુ દૂરના ભલે નહીં, ઈ બેયને બેસાડીને જેમ પ્રી વેડિંગ ને પોસ્ટ વેડિંગ માટે થઈને લોકો સમય ફાળવે છે અને ખર્ચોય કરે છે, એના કરતાં કોઈક ડાયા માણસને બોલાવવા જોઈએ અને આ એક પ્રથા રાખવી જોઈએ.
યસ. હમ હમ જી. હમ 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 જી. યસ.
દરેકે એક પ્રથાનો ઉમેરો કરવો જોઈએ આમાં, જેમ પ્રી વેડિંગ પોસ્ટ વેડિંગ છે તેમ સગાઈ થાય ત્યારથી માંડીને લગ્ન સુધીમાં એ વડીલ કે એ જે કોઈ બંનેને માન્ય હોય તે, અથવા કોઈ સારો વિવેચક, એને બોલાવવાનો ઘરે અને એ તમને લગ્ન પ્રથા અને લગ્નની ગાંભીર્ય, બંનેના સંબંધોનું મહત્વ અને કઈ રીતે સક્સેસ તમારો ગ્રહ સંસાર ચાલે એની વાત તમને સમજાવે.
હમ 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 જી. હમ યસ. હમ
આપણે ત્યાં શું થાય, સગાઈ થાય પછી દીકરીને બોલાવે, અમારે ફલાણો પ્રસંગ છે મોકલો અમારે ત્યાં.
યસ. હમ જી.
હવે ન્યા જાય લગ્ન પહેલા.
જી.
તમારી જાણ ખાતર, અત્યારનો યુગ ફરી ગયો એ જુદી વાત છે, પણ રોમાંચ નથી રહ્યો લગ્નમાં.
હમ યસ.
એક જમાનામાં રોમાંચ જે શબ્દ છે ને, રોચક અને રોમાંચ એ જુદી ઘટના છે.
યસ. યસ. હમ
તમે બાળકોને જોજો, નાના બાળક, રોમાંચ એટલે શું, જો સાંભળનારા એમ થાય કે ભાઈ what is meaning of રોમાંચ.
જી જી.
નાના બાળકને જોજો, એ ધરતીને કઈ રીતે જુએ છે, નજર, આંખ તો મારી છે ને આંખ એની પણ છે, એની આંખમાં તમે જોજો, તમે એની આંખમાં જુઓ તો ખબર પડે કે એટલું બધું ક્યુરિયોસિટીથી જુએ, ઉત્કંઠાથી, એને બધું નવીન લાગે, ઓ આ શું છે, અને તમે એની આંખ વાંચી શકો સાહેબ, બાળકની આંખ વાંચી શકો કે એ ક્યાંક આવું અદ્ભુત જોઈ રહ્યો છે કે આ બધું શું છે એમ.
Yes yes. Curiosity. Yes. Right. Yes. Yes. નવાઈથી. યસ. Yes. Right. હમ
એક જમાનામાં વેવિશાળથી લગ્ન વચ્ચેનો ગાળો હતો એ ઉત્કંઠાની ચરમસીમાનો ગાળો હતો.
હમ
રેર ઓફ the rare કેસમાં લોકો મળતા પેલા જમાનામાં, પતિ પત્ની મળતા નહીં.
હમ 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 હમ
એટલે શું થતું એ તમને કહું, એને કારણે માની લો કે ક્યારેક ક્યારેક મળવાનું થાય તો પણ તમારી ઉત્કંઠા છે જળવાઈ રહેતી, રોમાંચ જળવાઈ રહેતો, આકર્ષણ જળવાઈ રહેતું, અને marriage થાય તો તમને બહુ વાંધો આવતો નહીં, કારણ કે પહેલા તો તમારું આકર્ષણમાં ને આકર્ષણમાં વયું જતું વરસ.
હમ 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 હમ
હવે શું થાય છે, સગાઈથી માંડીને લગ્ન સુધી ભલેની મહિનો દીએ કેમ નથી, મહિના દીમાં તો 60 વાર મળ્યા હોય, મોબાઈલમાં તો રોજ પાછા લાઈવ વિડીયો કરી દે એકબીજાને, ગોદડા ઉઠીને વાત કરવાની.
જી. યસ. રાઈટ. જી જી.
એટલે શું થયું કે રોમાંચ નામની ચીજ રહી નહીં, પેલા જ ઘસાઈ ગયું.
હમ
તમે જમતા પેલા નાસ્તો કરી લો, જમવાની ટેસ્ટ આવે,
રાઈટ.
કોઈ કાળે મેળ પડે? તમને અત્યારે જલેબી ખવડાવો, પછી ચા આપો, તમે કે હવે ચા નથી પીવી, તમારું મૂળ ગળું મોટું થઈ ગયું, વાત થઈ ગઈ પૂરી.
જી. રાઈટ.
એ તમને વગર ઓલાએ તમે અત્યારે ધમ ધક્કા તબકામાં તાપમાં આવ્યા હો અને હું તમને ઠંડુ પીરસું લીંબુનું શરબત, તમને ઘટક ઘટક તમને કે બીજો ગ્લાસ આવે તો સારું.
જી. હમ
શું કામ તમે આવ્યા છો તપીને, તમને એની જીજીવિષા હોવી જોઈએ, આકર્ષણ હોવું જોઈએ.
હમ
તો પેલા આવું હતું કે સગાઈ અને લગ્ન વચ્ચે ભાગ્યે જ મળતા.
હમ હમ
પેલા મોબાઈલની તો ભગવાન દયા, આ તો અણુબમ તો હતો જ નહીં.
હમ
એટલે શું થતું, ક્યારેક કોઈ પ્રસંગોપાત મળે તો પણ અલબ જલબ તમે જોઈ શકતા. વાત કરવાની તો માં જ મરી ગઈ, એ એવું તો થતું જ નહીં.
હમ જી.
વાત બાત તો કરવાની વાત જ, આંખથી મુલાપ ખાલી થઈ જતો તોય તમને એમ ઓહો હો હું થઈ ગયું.
યસ. હમ હમ
એટલે તમારી જાણકારી આકર્ષણ રહેતું.
હમ
હવે સ્થિતિ શું થઈ ગયું, pre wedding, post wedding, pre વેડિંગથી માંડીને અનેક પ્રસંગે અમારે ફલાણું છે, જન્મદિવસ છે, ઢીકણા દિવસ છે, એમ કરીને બોલાવે.
yes. હમ યસ. હમ જી.
ઘરનું વાસ્તુ છે, મામાના ઘરે જવાનું છે, કાકાના ઘરે જવાનું છે, એમાં ઓલે ઠમક ઠમક કરતી દીકરી આવે, આ ભાઈ પણ આવે, પછી આનું તો બધી નામ હોય, અહીંથી પાછા બે માણસ કે તમે ફરી આવો લ્યો.
હમ જી. જી. રાઈટ.
એ તળું ફરવા જાય, એ ક્યાં કોઈ વિવેકાનંદ છે તે સારી વાત કરે, એ હુડ કાઢે.
જી.
છીછરા સ્વભાવ હોય બધાના, એકબીજાના વાંકા ત્રાહી વાતો.
યસ. હમ
એટલે પહેલેથી શું થઈ જાય છે, લગ્ન સુધી પહોંચે ને ત્યાં સુધીમાં તેના ગમા અણગમા બહાર આવી જાય કે આને તો ફલાણું ફિલ્મમાં રસ જ નથી ને યાર, મને તો ફરવા ન લીધે તો મારે શું કરું.
રાઈટ. હમ
કા ઓલો છોકરો એમ કે ભાઈ જો માવતરના તો હાથ પગ દબાવવા જોશે, માવતર અમારા બાપુજી બીમાર છે, તારે સૌથી પહેલા એને જમાડો.
હમ
એટલે પહેલેથી જ તમારી જ્યાં નેગેટિવિટી છે ને, પોઝિટિવિટી આવે તો હજી સારું, નેગેટિવિટી પહેલેથી જ આવી જાય, એટલે પહેલેથી જ હુંસાતુસી શરૂ થાય.
હમ હમ
એ કે અમારે તો પછી દીકરી આવીને માવતરને વાત કરે કે અમારે આમ સારું, પણ આ ભાઈને, આ ભાઈ આમાં તો ડખો છે, એને ફરવામાં રસ જ નથી, સવારે 5 વાગે દુકાને વયો જાય, રાતે 10 વાગે કારખાનેથી આવે, તમારે શું કરવાનું?
હમ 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 હમ
એટલે ભાઈ જિંદગી હરવા ફરવાની નથી.
યસ.
તમે ગિરનાર તેદી ચડો ને આજે ચડો, એકેય પગથિયું ઓછું નથી થયું.
યસ.
શોખ કોઈ દી ઘટતા નથી, શીખ શિખામણ ઘટે, શોખ ન ઘટે.
Right. હમ યસ.
તમારે આબુ અંબાજી આજ જાઓ કે કાલ જાઓ, આબુમાં ફરવા જાઓ તેમાં એકે તળેટી ઊંચી કે હેઠી નથી થઈ ગઈ, તમારામાં ત્રેવડ હોય તમે જાઓ, એવડું નવડું છે, એવી ને એવી ટાઢી હવા આવે.
હમ હમ yes. Right, right. હમ
પણ પેલા તમારા કોઠા તો ટાઢા કરો.
Yes. Right.
લોકોને હરી ફરી લેવું છે, કોસ્મેટિક આનંદ મેળવવો છે, કાયમી નહીં.
હમ હમ એટલે સાચો પડશે રિપોર્ટ.
કદાચ મેં કીધું એમ, પણ નહીં હું કામ પડે, આવી ગયો ને અવરોધ. સર્વે જે થયો છે કે આવું થવાનું સંભાવના છે, એ રિપોર્ટ સાચો એટલા માટે નહીં પડે કે લોકો જાગી ગયા છે.
હમ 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 ઓકે.
લોકો જાગી ગયા છે. તમે જુઓ મોટા મોટા લોકો પહેલા તો marriage કરતા તો નતા કરતા, એકબીજાને હાથ તોરા કરાવીને marriage સર્ટિફિકેટ લઈ આવતા કોર્ટમાં. હવે તમે જુઓ રાજા રજવાડાની જેમ ભલે કરે લગ્ન એવી રીતના ધામે ધૂમે, પણ વિધિ તો કરે જ છે ને.
હમ યસ.
ગોરબાપા હોય છે ને ફલાણું હોય છે ને હુરાપુરા હોય છે ને, પછી ચારે બાજુ દર્શન કરવા નીકળે છે ને મોટા મોટા જે આપણે છાપાઓમાં ચાલતે મુકેશ અંબાણીને કેમ નથી એના છોકરાને તો આપણે જોયું ને, એમાં કંઈ સાંભળ્યું, ભલે બીજા બધા ઠમક ઠમક બાકી બધું રાખ્યું, પણ વિધિને એણે નાબૂદ નથી કરી.
હમ હમ યસ. હમ હમ રાઈટ. હમ હમ યસ. હમ તમામ વિદ્યાર્થી. Yes. Right, right,
ગંગામાં એની ચારે પેઢીઓ નાહી આવીને ડૂબકી મારી આવીને, જો એ ન માનતા હોત, નથી એવડો મોટો ઉદ્યોગપતિ છે, એને ક્યાં જરૂર છે?
right, right. હમ
હાલો ગંગાજીમાં ન શું ફેર પડે, માની લો બે ઘડી એને એમ લાગે મારી 71 પેઢી ખાય એટલા પૈસા તો છે, પણ નહીં, હવે રિયલાઇઝેશન થયું બધાને કે આ જ વાસ્તવિકતા છે.
હમ હમ Yes. Hmm.
તમે શનિવારે હનુમાનજીના મંદિરે જાજો સાહેબ, તમને તમારી ઉંમરના યુવાનો collegian ઈ જ તમને મળશે, ભાભા નહીં મળે.
Right, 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 right,
લ્યો એટલા જેટલા કોલેજિયન મળશે, ઘોડી વળી જાય હંધાય.
right. Yes.
બધાને ખબર છે આ જ સનાતન સત્ય છે.
Right.
એટલે ક્રમશઃ તમે જુઓ, ધીરે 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 બધાને આ વાસ્તવિકતા જે આપણી ભારતની સંસ્કૃતિ હતી એની વાસ્તવિકતાની ખબર પડવા માંડી કે જ્ઞાતિ પ્રથા મહાન છે, કુટુંબ કબીલું મહાન છે, પ્રી વેડિંગ પોસ્ટ વેડિંગ કરતાં પણ લગ્ન પ્રથા વિશે જાણવું જરાક વધુ જરૂરી છે.
Hmm. Hmm. Yes. Hmm.
આવું બધું થયું છે. તમે જોજો, જેને જેની હોટલ છે પોતાના ઘરની, આપણે બધા મોંઘા મોંઘા પૈસા દઈને ખાવા છે. તમે શેઠને પૂછ્યું કે હમણાં ટિફિન આવશે ઘરેથી, લે આલે, તો આપણે મૂર્ખ નહીં.
Yes. Yes. <laughs> Right.
આપણે કે શેઠ ક્યાં ગયા, આમાં માખી આવી છે, આખો દાળમાં માખી, ફરિયાદ કરો કે શેઠ જમવા બેઠા છે, તો ક્યાં ટિફિન પોતાના ઘરેથી. તો ભલામણા કેવું કહેવાય કે આપણે 500 રૂપિયાની થાળી ખાવા બેઠા કે 1000 રૂપિયાની થાળી ખાવા બેઠા, એ પાછો ઘરનું ખાય છે.
Yes. Right.
એનો અર્થ એમ છે કે જે સનાતન સત્ય છે એ આ છે, કારણ કે એમાં ભાવ ભળેલો છે.
Hmm.
ભાવ એટલે કિંમત નહીં, ભાવ એટલે ભાવના, લાગણી, અને એનો એક સ્વાદ હોય છે.
Yes. Right.
સત્યનારાયણની ભગવાનની કથામાં શીરો બનાવવામાં આવે, એ રેસીપી બધાને આવડે. અત્યારે બનાવો લ્યો, એક તુલસીનું પાન નાખો ને સત્યનારાયણની કથાનો પ્રસાદ તમને આખો અલગ કેમ લાગે?
Right, right, right. Yes.
નહીંતર એ તો આ હમણાં બની શકે, એમાં ક્યાં ખામી છે?
Right.
પણ એ તમને પ્રસાદને શીરો લાગશે, પ્રસાદ નહીં લાગે.
Yes.
ઓલો તમે ખાવ એટલે તમને આખી રોમાંચ જ જુદો થાય ભલામણા.
Right.
તો એ વાત છે. એટલે હું તમને કહું, રિપોર્ટ ભલે કયો, રિપોર્ટ આવ્યો ઠીક છે, એને તમે એલર્ટ તરીકે જુઓ, પણ એટલી વસ્તુ લખી રાખજો કે બિલકુલ લોકો હવે વાસ્તવિકતા સમજતા થયા છે કે આ પ્રકારે લગ્ન પ્રથા જે છે એને આપણે જાળવવી પડશે.
Hmm.
સાત ભવ બાદ ભવ જવા દ્યો, આ ભવ તો બગડવો ન જ જોઈએ.
Hmm. Yes.
એટલે લોકો આવું કરશે અને આ જે તથાકથિત રિપોર્ટ છે એ પણ જૂઠા પડશે.
Yes.
જી.
સર, આપનો કિંમતી સમય આપવા બદલ અને અમારી સાથે જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર. તો આ હતા હેડલાઇન ન્યૂઝના ગ્રુપ એડિટર અને વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા સર. તો જે રીતે એક રિપોર્ટ સર્વે કરવામાં આવ્યો છે અને તેમાં જે દાવો કરવામાં આવ્યો છે કે આવનારા 70થી 75 વર્ષમાં છે, 80 વર્ષમાં છે તે લગ્ન પ્રથા છે નાબૂદ થઈ જશે. સરે જે રીતે વાત કરી કે એક એલર્ટ છે, પરંતુ લગ્ન પ્રથા છે તે ક્યારેય નાબૂદ નહીં થઈ શકાય. અત્યારે જે યુવા પેઢી છે તે ફરી આપણે સંસ્કૃતિ તરફ વળતી તે આપણે જોઈ રહ્યા છીએ. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.